કાળી ચૌદસના પાવન અવસરે પાલીતાણામાં આવેલા કાળભૈરવ મંદિરે ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો. આ અવસરે ભાજપના અગ્રણી નીતિન ભારદ્વાજે કાળભૈરવ દાદાના દર્શન કર્યા હતા. નીતિન ભારદ્વાજે આગેવાનો અને હોદ્દેદારો સાથે મળીને યજ્ઞ સિંદૂરમાં ઉપસ્થિત રહી આહુતિ આપી હતી. તેમણે આ પ્રસંગે દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને યાદ કરી તેમના આત્માની શાંતિ માટે ખાસ પ્રાર્થના કરી હતી. આ તકે નીતિન ભારદ્વાજે જણાવ્યું હતું કે છેલ્લા 35 વર્ષથી આ મંદિરમાં હવનનું આયોજન કરવામાં આવે છે અને તેઓ નિયમિતપણે અહીં આવે છે. તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો કે દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી અને મહામંત્રી હતા ત્યારે તેમની અને હોદ્દેદારો સાથે તેઓ અહીં દર્શન માટે આવતા હતા.
નીતિન ભારદ્વાજ છેલ્લા લગભગ 35 વર્ષથી કાળભૈરવ દાદાના હવન અહીંયા થઈ રહ્યો છે. પૂજ્ય શાસ્ત્રીજી રમેશભાઈ શુક્લાના નેતૃત્વમાં અહીંયા હવન થાય છે અને એમાં ઘણા વર્ષોથી પૂર્વ મુખ્યમંત્રી આદરણીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને અમારી ટીમ છેલ્લા ઘણા બધા વર્ષોથી અહીંયા આવીએ છીએ, એનો લાભ લઈએ છીએ. દાદાના આશીર્વાદ પણ અમને મળે છે. વિજયભાઈ મુખ્યમંત્રી ત્યારે પણ આવતા હતા, મહામંત્રી ત્યારે પણ આવતા હતા અને મહામંત્રી પૂર્વ મુખ્યમંત્રી નહોતા ત્યારે પણ આજે અહીંયા આવતા હતા. રમેશભાઈનો ખૂબ પ્રેમ અને સ્નેહ અમને મળ્યો છે અને દાદાના આશીર્વાદ હર હંમેશ અમને મળતા રહે. આ પહેલી વખત છે કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી વગર અમે આજે પાલીતાણામાં આવ્યા છીએ. દાદાને પ્રાર્થના કરીએ કે એમના ચરણોમાં એમને જગ્યા આપે અને હર હંમેશની જેમ હંમેશા એમના પર આશીર્વાદ.